નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસ અંગે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે કપાસમાં સ્થિતિ એવી છે કે ઘણા ખરા ખેતરો છે તે હવે ખાલી થઈ ગયા છે અને કપાસ કાઢીને ઘઉં, ચણા કે અન્ય વાવેતર તરફ ખેડૂતો વળ્યા છે. મતલબ કે હજી પણ કપાસ ઊભો જોતો હતો તે પ્રકારનો કપાસ જે ગુજરાતના વિવિધ સેન્ટરો છે તેમાં જોવા મળી રહ્યો નથી. એનું મુખ્ય કારણ છે કે જે વરસાદ થયા હતા જેને કારણે કપાસના બે બે ફાલ ખરી ગયા હતા અને આ પરિસ્થિતિમાંથી બેઠા થઈ અને કપાસ જ્યારે સારો થયો ત્યારે ગુલાબી ઈયળ સાથે કપાસમાં ખાસ કોઈ વીઘે વરાળે ઉતારા એવા બેઠા નહીં અને જોઈએ તેવો આ વખતે ઉતારો પણ કપાસમાં જોવા મળી રહ્યો નથી. પરંતુ જે વૈશ્વિક લેવલનું ઉત્પાદન છે, દેશ લેવલનું ઉત્પાદન છે, તે ચોક્કસપણે જે ડેટા સામે આવ્યા છે તે પ્રમાણે વધ્યું હોવાના સમાચાર છે. પરંતુ ખાસ કરીને ગુજરાતના ભાગોમાં જે ડેટા છે તે પ્રમાણે અમુક ઠેકાણે કપાસમાં વીઘે દસથી પંદર મણ, તો અમુક ખેતરો એવા છે જ્યાં પાંચથી સાત મણ જેટલા કપાસનું ઉત્પાદન થયું છે. તો આમ જોવા જઈએ તો ખેડૂતો માટે ચોક્કસપણે આ વખતે જે આ વર્ષ છે તે કપાસના ખેડૂતો માટે ચોક્કસપણે કપરું રહ્યું છે, કારણ કે લાખના બાર હજાર કર્યા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ ચોક્કસપણે આ વખતે કપાસમાં થયું છે. અને સાથે સાથે ઉત્પાદન તો ઘટ્યું છે, કપાસનું ઉત્પાદન થયું નથી. એની સામે સ્થિતિ પણ એવી છે કે ગયા વર્ષે ખેડૂતો કપાસ વેચવા જતા ત્યારે બજારમાં સારો ભાવ મળતો હતો, પરંતુ આ વખતે બજારમાં ટેકાથી પણ નીચે ભાવ ચાલ્યા જતા ખેડૂતોને ના છૂટકે ટેકામાં સહારો લેવો પડ્યો અને ટેકાના ભાવે કપાસ વેચવા મજબૂર બન્યા. ત્યારે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા જે રિપોર્ટ સામે આવી રહ્યો છે તે મુજબ અત્યાર સુધીમાં, મતલબ કે ડિસેમ્બરના મધ્ય ભાગ સુધીમાં કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ખાસ કરીને અઠ્યાસી હજાર પાંચસો પ્લસ ગાંસડીનો જે જથ્થો છે તેમના દ્વારા સ્ટોક કરવામાં, એટલે કે અત્યાર સુધીમાં સાડા અઠ્યાસી હજાર ગાંસડી છે તેમના દ્વારા ખરીદવામાં આવી છે, મતલબ કે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ખરીદવામાં આવી છે. જે આંકડો હજી પણ લાખ નજીક પણ પહોંચ્યો નથી. મતલબ કે ઉત્પાદન બાબતે પણ ચોક્કસપણે આ વખતે આંકડો છે તે ચિંતાજનક જોવા મળી શકે છે, કારણ કે અત્યારે જે ડેટા જે વિવિધ એજન્સીઓ દ્વારા જાહેર કરવામાં આવતા હોય છે તે ડેટા અને જ્યારે કપાસનું ઉત્પાદનની છેલ્લી સ્થિતિનો વાસ્તવિક ડેટા સામે આવે ત્યારે ચોક્કસપણે કપાસના ઉત્પાદનમાં ઘટાડો થવાની સંભાવના પણ આ વખતે દેખાઈ રહી છે. વૈશ્વિક લેવલે ભલે અમુક દેશોમાં કપાસનું ઉત્પાદન વધુ હોય, પરંતુ ભારત લેવલે આ વખતે કપાસના ઉત્પાદનમાં ઘણું ઓછું ઉત્પાદન મળવાની પણ શક્યતાઓ અત્યારે દેખાઈ.